નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર સુખદેવ. ગુજરાત કા કિસાન મારી યુટ્યુબ ચેનલમાં તમામ ખેડૂત મિત્રોનું દિલથી સ્વાગત કરું છું. આજે વાત કરવાની છે કે આવી રહેલી આપણે રવિ સિઝન એટલે કે શિયાળુ સિઝનની અંદર પાકમાં ખાતર વ્યવસ્થાપનને, કે આપણે શિયાળુ સિઝનમાં કેવા પ્રકારના ખાતર વાપરવી જેથી આપણું ઉત્પાદન વધી શકે. તે માટે આજે આપણે ખાતર વિશેની આપણે એવા ખાતરની જે વાત કરવાની છે શિયાળુ સિઝનની અંદર કે આપણું ઉત્પાદન 10%, 20%, 30% સુધી કેમ આપણે આગળ લઈ જઈ શકવી, તેના માટે આજે હું આપની સમક્ષ હાજર થયું છું. આજે ગાંધી જયંતિની પણ લાખ લાખ ખેડૂત મિત્રોને શુભેચ્છા. 2 ઓક્ટોબર તમામ મારા ગુજરાતના ખેડૂતોને હું ફરી ગાંધી જયંતિની હાર્દિક શુભેચ્છા પાઠવું છું. તો ખેડૂત મિત્રો, આજે આપણે એવા ખાતરની વાત કરવાની છે કે જે શિયાળુ સિઝનની અંદર ચણા, જીરું, ધાણા આવા પાકની અંદર જો આ ખાતર આપવામાં આવે તો ખેડૂત મિત્રોનું ઉત્પાદન કેવી રીતે અમે વધારી શકીએ. તો એના માટે વાત કરવાની છે કે ખાતરનું નામ છે એસએસપી સરકાર માન્ય મહાવીરા જીરોન સિંગલ સુપર ફોસ્ફેટ. ખેડૂત મિત્રો, આ ખાતરનું નામ છે જેને ઘણા ખેડૂત મિત્રો એસએસપી તરીકે પણ જાણતા હોય છે. આ દાણાદાર એસએસપી એટલે મહાવીરા જીરોન એ સરકારી ક્ષેત્રને સબસિડીવાળું ખાતર છે અને મારા સાથે જોડાયેલા ઘણા ખરા ખેડૂત મિત્રોએ એને જોયેલું છે, જાણેલું છે અને વાપરેલું પણ છે. તો આ એસએસપી ખાતર વિશે હું વધારે નહીં કહું, પણ આજે એટલું કહીશ મારા સાથે જોડાયેલા ખેડૂત મિત્રોને કે જો આ એસએસપી ખાતર એની અંદર 5, ખેડૂત મિત્રો યાદ રાખજો, 5 પોષક તત્વો એની અંદર સામેલ છે. ફોસ્ફરસ, ઝીંક, બોરોન, કેલ્શિયમ અને મુખ્ય સલ્ફર. ખેડૂત મિત્રો, 5 પોષક તત્વો ધરાવતું મહાવીરા જીરોન ખાતર 50 કિલોની બેગમાં આવે છે. જો તમારા પાકની અંદર 50 કિલો મહાવીરા જીરોન એક એકરની અંદર ખેડૂત મિત્રો 2થી 3 બેગ જો આપવામાં આવે તો આપણું ઉત્પાદન શિયાળુ સિઝનની અંદર તમે ધાણા કરો, ચણા કરો, જીરું કરો, કોઈ પણ ફળિયારે પાક કરો તમે, બરાબર, તેની અંદર ઉત્પાદન ખેડૂત મિત્રો 100% વધશે. તો મારી સાથે જોડાયેલા ખેડૂત મિત્રોને હું ફરી યાદ કરવા માગું છું કે મારી ચેનલ ગુજરાત કા કિસાનને શેર, લાઇક અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બને એટલા ખેડૂત મિત્રો સગાવાલાને પણ આ લિંક મોકલજો, જેથી કરીને આપણા વિડીયો એને મળતા રહે. જો ખેડૂત મિત્રો, તમને ખબર છે બધા પાકની અંદર, બધા ખાતરની અંદર સલ્ફર હોતું નથી કે ઝીંક હોતું નથી. તો આની અંદર હું મારા સાથીદારને એવું જણાવવા માગું કે આ તમે બેગ બતાવી શકો છો. ખેડૂત મિત્રો યાદ રાખજો, 50 કિલોની બેગ છે. 5 પોષક તત્વો આ ખાતર મહાવીરા ઝીરોનની અંદર આવે છે.
Phosphorus, zinc, boron, sulphur અને કેલ્શિયમ. બરાબર ખેડૂત મિત્રો, લખેલું છે કેલ્શિયમ 11% છે, સલ્ફર 11% છે, કેલ્શિયમ 19% છે, એની અંદર ઝીંક છે, બોરોન છે, સલ્ફર છે. એની અંદર ખેડૂત મિત્રો 16% સલ્ફર, યાદ રાખજો, 16% સલ્ફર. 50 કિલોની બેગની અંદર 625થી 650 રૂપિયા. ખેડૂત મિત્રો યાદ રાખજો, મહાવીરા જીરોન 5 પોષક તત્વો ખેડૂત મિત્રો સાથે આમાં ઝીંક, સલ્ફર, કેલ્શિયમ, બોરોન અને ફોસ્ફરસ. 16% ફોસ્ફરસની માત્રા પણ આપેલી છે. ખેડૂત મિત્રો, વધારે વરસાદ આ વર્ષની અંદર આપણે જાણી રહ્યા છીએ કે આખા સાર્વત્રિક વરસાદનો જે એવરેજ કાઢવામાં આવે લગભગ બધા એરિયાની અંદર, તો 25 ઇંચથી માંડી અને 40 ઇંચ સુધીના સાર્વત્રિક વરસાદ આખા ગુજરાતની અંદર ખેડૂત મિત્રો નોંધાયેલા છે. તો મારી સાથે જોડાયેલા ખેડૂત મિત્રોને હું જણાવવા માંગુ કે તમે આપણે એનપીકે, ડીએપી, ફોસ ઘણા પ્રકારના ખાતરો આપણે શિયાળુ સિઝનની અંદર અથવા ખરીફ સિઝનમાં વાપરતા હોઈએ. તો ખેડૂત મિત્રોને હું એમ જ કહેવા માગું છું, 5 તત્વોવાળું ખેડૂત મિત્રો, એક નહીં પણ 5 તત્વોવાળું આ ખાતર મહાવીરા જીરોન, જે ભારતની અગ્રણી company RM phosphate and chemicals Mumbai એટલે મહારાષ્ટ્ર વતીનું આનું મેન્યુફેક્ચર છે અને આ સરકાર માન્ય ખેડૂત મિત્રો. આ ખાતર તમને આધાર કાર્ડ અને અંગૂઠાવાળો, જેથી કરીને ખેડૂત છેતરાય નહીં, એના સિવાય આપવામાં નથી આવતું. આધાર કાર્ડ લેવામાં આવે છે, પછી જ આ ખાતરનું વિતરણ કરવામાં આવે છે. ઘણી ખરી કંપનીઓના પણ ખાતર તમે જોયા છે કે આપણે એનપીકે, ડીએપી લેતા જતા હોય અથવા ઉરિયા લેવા જતા હોય તો એનો આધાર કાર્ડ અને માગતા હોય અને અંગૂઠો લેતા હોય. એટલે સરકાર માન્ય છે ખેડૂતો, 100% ભરોસાપાત્ર છે. હું મારી સાથે જોડેલા બધા ખેડૂતોને ઉપયોગ કરવા માંગુ કે આવતી શિયાળુ સિઝન એટલે રવિ પાક, એમાં તમે કોઈ પણ પાક રવિ પાકની અંદર વાવતા હોય, બરાબર, અજમો વાવતા હોય, ધાણા વાવતા હોય, જીરું વાવતા હોય, ચણા વાવતા હોય, તો આ 5 પોષક તત્વો ધરાવતું મહાવીરા જીરોન ખાતર તમારા પાકની અંદર આપજો ખેડૂત મિત્રો. મુખ્ય તત્વ 16% ફોસ્ફરસ છે, 11% સલ્ફર છે, 19% કેલ્શિયમ છે. આ બધા તત્વો આપણી પાકની અંદર શું કામ કરે છે તમે બધા ખેડૂત મિત્રો ફર્ટિલાઇઝરના ગુણધર્મો જાણતા જ હોય છો. તો આ પાકની અંદર આપી અને ઉત્પાદનની સાથે તમારો પાક પણ સારો બનશે અને વધારે વરસાદ પડ્યા છે તો વધારે વરસાદમાં સલ્ફરની માત્રા બધા પાકની અંદર જરૂર પડે છે. તો મારી સાથે જોડાયેલા હું તમામ ખેડૂત મિત્રોને હું આ મહાવીરા જીરોન જે સિંગલ સુપર ફોસ્ફેટ એટલે કે એસએસપી છે, દાણાદાર છે અને આનો દાણો આ મહાવીરા જનનો ખેડૂત મિત્રો લેઝર કોટિંગની અંદર બધા દાણાના 5 પોષક તત્વો સાથેનું સંકળાયેલું છે. આમાં એક પણ દાણાની અંદર એવું નથી કે આમાં દાણામાં એક પણ ખાતરની માત્રા ન હોય, બધા ખાતરો સાથે. અને ખેડૂત મિત્રો, મેં હજારો થેલીની વેચાણ કરી આપની સમક્ષ હું અહીંયા રાખી રહ્યા છીએ. મારી સાથે ઘણા ખેડૂતો સંકળાયેલા છે, એમને લીધેલું છે. આ સિઝનમાં ગઈ કપાસની ખરીફ સિઝનમાં પણ આપ્યું, પણ વરસાદના કારણે એમને ખેડૂતો તો બી કીધું કે નહીં, વસ્તુ સારી છે. એટલે મારી સાથે જોડાયેલા તમામ ખેડૂત મિત્રો, ગુજરાત કા કિસાન મારી યુટ્યુબ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સગાવાલાને વિડીયો મેકલજો. કોઈ પણ ક્ષેત્રની અંદર, કોઈ પણ જિલ્લાની અંદર હોય ગુજરાતમાં, તો મારી સાથે જોડે આપણે એવું નથી કહેતા ખેડૂત મિત્રો કે તમે આ જ વાપરો, પણ આ મહાવીરા જીરોન એક એકરની અંદર આપના 2થી 3 થેલી જો બેગ આપવામાં આવે તો આપનું 100% ઉત્પાદન પણ વધશે ખેડૂત મિત્રો, આપની બઢોતરી પણ થશે. અને એની જગ્યાએ તમારે વધારે વરસાદના કારણે સલ્ફર જેવા આમની અંદર તત્વો આવેલા હોય, સલ્ફર જેવા, એટલે આપના પાકની અંદર પણ બગાડ પણ થયો. તો હું વરી વરી ફળી યાદ કરાવું છું ખેડૂત મિત્રો કે આપણે જાજુ નહીં પણ 2 થેલી 3 થેલી જો ઉપયોગ કરી અને તમારા પાકમાં આપો તો ભવિષ્યની અંદર તમને મહાવીરા જીરોન એસએસપી આ સિંગલ સુપર ફોસ્ફેટ કઈ રીતનું કામ કરે છે અને 100% વિશ્વાસપાત્ર ખેડૂત મિત્રો છે. કોઈ ચાલુ ચીલા ખાતર નથી, ગવર્મેન્ટની ઓથોરિટી દ્વારા ખાતર વેચવામાં આવે છે, આધાર કાર્ડ લઈને ખાતર વેચવામાં આવે છે. તો તમે જે પણ જિલ્લામાં હોય તે ખેડૂત મિત્રો, તે જિલ્લાની અંદર મહાવીરા જીરોન આનું નામ યાદ રાખજો ખેડૂત મિત્રો. સિંગલ સુપર ફોસ્ફેટ ખાતર છે. 5 પ્રકારના પોષક તત્વો, ગૌણ તત્વો જેને કહેવામાં આવે છે, ફોસ્ફરસ, ઝીંક, કેલ્શિયમ, બોરોન અને સલ્ફર. આવા 5 પ્રકારના પોષક તત્વો જો તમારી શિયાળાની ઋતુમાં અને જો તમારા પાકની અંદર આપવામાં આવે તો આપણું ઉત્પાદન ખેડૂત મિત્રો 100% વધશે. 5થી માંડીને 10થી માંડીને 30% સુધી ઉત્પાદનમાં વધેલાના આંકડા પણ છે ખેડૂત મિત્રો. તો મારી સાથે જોડાયેલા તમામ ખેડૂત મિત્રોને હું ફરી યાદ કરું કે સિંગલ સુપર ફોસ્ફેટ એટલે કે આનું બ્રાન્ડ છે અમારું મહાવીરા જીરોન ખાતર અચૂક મગાવજો, કોઈ પણ સેન્ટરમાંથી હોય, પણ વધારે નહીં. અમે તો ખેડૂતને એવા પણ રિવ્યૂ જોયેલા છે કે મારી સાથે જણેલા કે ભાઈ કે હું રાજકોટ રહું, 100 કિલોમીટર રહે, પણ મારે 5 બેગ જોઈએ, મારે મગફળીમાં આપવું છે સાહેબ, તો તમે મેકલાવશો. અમે પણ મગફળી માટે પણ અપવરાયેલા છે અને કપાસની અંદર અને ગયા વરાની અંદર મારા પોતાના ઈસબગુલની અંદર મેં આના રિવ્યૂ જાણેલા છે. 100% રિઝલ્ટ આપતી એકમાત્ર જો ખાતરની અંદર ફર્ટિલાઇઝરમાં હોય તો મહાવીરા જીરોન 5 પોષક તત્વોવાળું જો ખાતર આપવામાં આવે ખેડૂત મિત્રો, 2 થેલીથી 3 થેલી અને સાથે નાઇટ્રોજન પણ આપવું મીરી અને જો દો તો તમારા ચણા હે એનું ઉત્પાદન ખેડૂત મિત્રો 100% આવશે આપણને એમ. એટલે મારી સાથે સંકળાયેલા તમામ ખેડૂત મિત્રો કે 5 તત્વોવાળું ખેડૂત મિત્રો સસ્તું અને સારું યાદ રાખજો ખેડૂત મિત્રો. 16% ફોસ્ફરસ સાથે છે, કેલ્શિયમ, બોરોન, ઝીંક અને સલ્ફરની પણ માત્રા છે. જો 650 રૂપિયાનું તમને 50 કિલો ખેડૂત મિત્રો યાદ રાખજો, પાછળ હું થેલી બતાવીશ બીજો કે ઝીંક એસએસપી ઝીંક બોલો ગવર્મેન્ટ માન્ય દાણાદાર ફોર્મ્યુલેશનમાં વાવવા માટે ઇઝી અને સરળ 50 કિલોની બેગ. તો મારી સાથે જોડાયેલા તમામ ખેડૂત મિત્રોનું આ 5 પોષક તત્વોવાળું મહાવીરા સરકાર માન્ય સબસિડીવાળું ખાતર વાપરવાની ભલામણ કરું છું ખેડૂત મિત્રો. વધારે નહીં પણ 1 એકરમાં આપી આપણે ચણા જેવા શિયાળુ સિઝનની ખાતર લેતા પહેલાં ખેડૂત મિત્રો તમે એનપીકે ડીએપી હજારો થેલીઓ આપતા હશો અને વર્ષોથી આપણી પેટર્ન આપેલી છે.
તો આ મહાવીરા જીરોન ખાતર single super phosphate RM phosphate chemicals Maharashtra વતી અને હું સુખદેવભાઈ ગુજરાત કા કિસાન મારી યુટ્યુબ ચેનલ વતી તમામ ખેડૂત મિત્રોને હું આ મહાવીરા જીરોન ખાતર પ્રતિ એકરની અંદર, વધારે નથી વાપરો, પ્રતિ એકરની અંદર વાપરજો. અને જે ખેડૂતે વાપરેલું છે તેમના રિવ્યૂ પણ અમારી જોડે છે, એમાં એ પણ શેર કરશું. તો ફરી યાદ કરું કે મહાવીરા જીરોન ખાતર આપના શિયાળુ પાકમાં તમે 1350થી 1400 રૂપિયા જે ડીએપી કે એનપી કે જે ખર્ચો કરી લાવતા હોય ખેડૂત મિત્રો, તો એની બાજુની અંદર આ મહાવીરા જીરોન સિંગલ સુપર ફોસ્ફેટ ગવર્મેન્ટ માન્ય છે, એનો ઉપયોગ કરજો. બધા પ્રકારના પોષક તત્વો છે, તમારા પાકને એકદમ તંદુરસ્ત રાખશે. તમને પણ ખબર છે બોરોન શું કામ કરતું હોય, ઝીંક શું કામ કરતું હોય, કેલ્શિયમ શું કામ કરતું હોય અને સલ્ફર પણ શું કામ કરતું હોય અને 16% ફોસ્ફરસ છે. બધા જ ખાતરની ઉણપ પૂરી કરે છે. તો મારી સાથે ગુજરાત કા કિસાન ફરી યાદ કરું શેર ખેડૂત મિત્રો કે બને એટલા તમારા સગાવાલાને મેકલજો વિડીયો, લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બરાબર. વધારે નહીં કરવું. આજ ગાંધી જયંતિની નિમિત્તે આ એક વિડીયો ખાતર વ્યવસ્થાપનનો બનાવવાનો અમારો એક જ ધ્યેય છે કે ખેડૂતનું ઉત્પાદન કઈ રીતે વધી શકે અને તમે વર્ષોથી જે પેટર્ન આપણે આપેલી છે કે ફર્ટિલાઇઝર ખાતરો આપી દેવી, એની બાજુમાં પરિવર્તન કરી અને નવું આ માર્ગ અપનાવીએ કે ભાઈ આપણે આજે આનો ઉપયોગ કરવી અને આપણને ઉત્પાદન વધે કે આપણું ઉત્પાદન કઈ રીતનું જાય. તો હું ગુજરાત કા કિસાન વતી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બધા ખેડૂત મિત્રોને યાદ રાખજો ખેડૂત મિત્રો, ઓનલી 5 તત્વો ધરાવતું મહાવીરા જીરોન, 5 પોષક તત્વો છે ખેડૂત મિત્રો, યાદ રાખજો. ગુજરાત સરકાર માન્ય છે, સબસિડીવાળું ખાતર છે, ચાલુ ચીલા કોઈ ફેરિયાવાળા પાસે નથી લેવાનું, બરાબર. તો મારા વાલા તમામ મારા ખેડૂત મિત્રોને હું અચૂક જણાવું કે આવતી શિયાળુ સિઝન આ ખેડૂતનું માટેનું મહાવીરા જીરોન વાપરજો. તમને 100% ખેડૂત મિત્રો આત્મવિશ્વાસ સાથેની વાત કરું છું કે ઉત્પાદનની અંદર બઢોતરી કરશે. અને મારી સાથે જોડાયેલા ખેડૂત મિત્રોને તો વાપરતા હે જ તે, અને મેં વપરાયું હતું ખરીફ સિઝનમાં, એકદમ જોરદાર છે, એના રિઝલ્ટ અમે નજરે જોયેલા છે. તો હું ફરી વધારે યાદ નહીં વાત કરું તો કે આ મહાવીરા જીરોન વિશેનું આજનું ખાતર વ્યવસ્થાપન વિશેનો જ વિડીયો હતો. તો તમામ ખેડૂત મિત્રોને હું દિલથી સ્વાગત કરું છું. ભારત માતા કી જય.